Hey guys, welcome to back my new vlogમાં તમારું બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. મસ્ત મજાની ચા આવી ગઈ છે ને આજે આપણી યાત્રાના 21 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે. અહીંયાથી પઠાનકોટ 21 કિલો, અરે 51 50 કિલોમીટર રહ્યું છે અને અમે આજે જમ્મુમાં પહોંચીશું, હે ને?
હા, આજે અમે ગુજરાત છોડી દીધું ના, ગુજરાત છોડી એવી રીતે રાજસ્થાન છોડી દીધું, એવી જ રીતે આજે અમે પંજાબ છોડી અને જમ્મુ કાશ્મીરમાં જવાના છીએ.
ગુજરાત છોડી
તો કઈ નહીં, આવી મસ્ત મજાની અમારી ચાય આવી ગઈ છે, તો ચાય ઠપકારીએ, થોડુંક સુકૂન લઈ લે કરણ બરણ મારી દઈએ અને પછી હેડીએ આગળ.
અને ચિરાગભાઈ માટે કોફી આવી ગઈ છે.
બમ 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 બમ.
ચિરાગભાઈ, તમારી કોફી લઈ લો.
પીઓ ચિરાગભાઈ, પીઓ પીઓ, તમે કોફી પીઓ.
પીઓ પીઓ.
હા, પી લો, પીઓ પીઓ.
ચલો ચલો, કોફી ચા ચેસ્ટ કરે ચેસ્ટ.
ભાઈ છે જે અહીંયા આર્મીમાં છે. હવે તમને ખબર છે કે આપણા એ બાજુના જે પણ આર્મીમાં હોય ને બધા આ બાજુ જ હોય છે, પંજાબમાં હોય છે. હજુ તો આગળ અમને જમ્મુ કાશ્મીરમાં બહુ બધા ભાઈઓ મળશે જે આપણા મહીસાગર, પંચમહાલના, દાહોદના બહુ બધા છે. તો એ ભાઈ અમારા કોન્ટેક્ટમાં આવ્યા, તેમને અમને રૂમ લઈ આપ્યો છે. હવે થોડી વારમાં એ ભાઈ આવશે, પછી અમે અહીંયાથી નીકળી જશું.
તો ગાઈસ, અમારો સામાન તો બધું બહાર નીકાળી લીધું છે. ચલો, અમારી સાયકલ આ બાજુ છે, અહીંયા લેવા જઈએ, અંદર પડી છે. ગાઈસ ચલો, સાયકલ લેવા જઈએ. ચિરાગ બધા સાયકલ લઈને જઈ રહ્યા છે. આપણી સાયકલ હવે લઈ લઈએ. આવી ગઈ આપણી સાયકલ. તો ગાઈસ, અત્યારના 9:30 વાગી ગયા છે. મસ્ત મજાની સાયકલો રેડી કરી દીધી છે. બધા ભાઈઓ મસ્ત મજાના રેડી થઈ ગયા છે અને હવે અમે જઈએ છીએ પઠાનકોટ તરફ. કેમ છો અમિતભાઈ? હા, અમિતભાઈ છે, અહીંયા જોબ કરે છે અને છે આપણે બાજુના ખાનપુરના, મહીસાગરના. તો ચલો અમે જઈએ. અહીંયા જોબ કરે છે આર્મીની, એટલે અમે એમના કોન્ટેક્ટમાં રોકાયા હતા. ચલો તો ગાઈસ, અત્યારના 10 વાગે જવા કરે છે ને આપણી સાયકલ તો મસ્ત મજાની રફતાર રેડી જ છે. આપણી રફતારને કશું હવે પ્રોબ્લેમ નહીં હતી. ચિરાગભાઈની સાયકલને થોડે બ્રેકને એવું ફિટ કરાવવાનું હતું ને ઓઇલ નાખવાનું હતું, નખાઈ દીધું છે. અને હવે ગોપુભાઈની મેરીને ફિટ કરાવવાનું છે, હે ને મેરી. તો ગાઈસ, સિટીની બહાર આવી ગયા છે. આ ભાઈ અમને આટલા સુધી મૂકવા આવ્યા છે. ચલો,
Thank you, thank you. જય માતાજી.
જય માતાજી, જય માતાજી. ચલો નીકળ્યા હવે પઠાનકોટ તરફ. ગાઈસ, પઠાનકોટ 35 કિલોમીટર રહ્યું છે અને પઠાનકોટથી અગાડી થોડેક 10 કે 15 કિલોમીટર અગાડી છે જમ્મુની બોર્ડર. તો અમે જમ્મુમાં આજે પહોંચી જશું. તો ગાઈસ, અત્યારે 11 વાગ્યે 2 મિનિટ થઈ છે અને મસ્ત મજાની ચા અને બિસ્કીટ મંગાવી લીધા છે અને અમારા ગોપુભાઈ આવી ગયા છે. ચલો મસ્ત મજાની ચા બિસ્કીટ ખાઈને પછી આગળ વધે. ચિરાગભાઈ આગળ નીકળી ગયા છે. ચલો કન્ટિન્યુ. ગાઈસ, અત્યારના 11:30 વાગી રહ્યા છે અને પઠાનકોટ અહીંયાથી 25 કિલોમીટર રહ્યું છે. તો ગાઈસ, અમે પઠાનકોટ જિલ્લામાં પહોંચી ગયા છીએ.
ગાઈસ, પઠાનકોટ 20 કિલોમીટર રહ્યું છે અહીંયાથી. તો guys, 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 દેખો દેખો દેખો, જાંબુનો ઝાડ મળી ગયું ને ગોપુભાઈ પાણા લઈને જાંબુ તોડે.
ગાડીઓને જવા દો, પછી પાછું જમ્પો પાડું ને એટલે
પડી જ જાય એટલા બધા બધા.
પડી જ જાય એમ. આ ગાડીઓ બહુ આવે છે.
ગાઈસ, દેખો જાંબુ પડ્યા.
ગાઈસ, ગાડીઓ બહુ આવે છે. ભાઈ, મારવાનો ફોન કરતા પડી જાય. સાયકલ ઉપર નહીં પડે, સારી વાત.
શોર્ટ. ગાઈસ, જાંબુ જાંબુ પાડી ગયા.
ગાઈસ, અબ ખાઓ.
આ ખાઈ લે, દેખજો, હા, ડાયરેક્ટ ખાશે હવે તો. કેસા લગા?
એક નંબર.
એક નંબર જાંબુ લાગે છે એમને, બહુ જ પસંદ છે, ફેવરેટ ફેવરેટ એમનો.
हेलो,
જય શ્રી મહાકાલ.
यहाँ से पठानकोट कितना है?
पठानकोट हो रही है बस।
पठानकोट
मैं ला लो यहाँ से 3-4 किलोमीटर है अभी।
ગાઈસ, પઠાનકોટ હવે આવી ગયું છે સિટી. અહીંયાથી પેલી બાજુ પઠાનકોટ છે એવું કે છે આ ભાઈ લોકો. ગાઈસ, અમે થોડી વારમાં હવે પહોંચી જશું જમ્મુ. ગાઈસ, અમે પઠાનકોટમાં પહોંચી ગયા છે અને અમારી મંજિલ Jammu kashmir નજીક છે. ચલો જઈએ પઠાનકોટ. ચિરાગભાઈ આગળ ઊભા છે, 500 મીટર. ચલો જઈએ. ગાઈસ, હવે અમારા ચિરાગભાઈ મળ્યા, અમારાથી બહુ દૂર હતા.
ये है ને જમ્મુ કાશ્મીર ઠંડો પ્રદેશ છે એટલે લાગે છે કે જમ્મુ આવી રહ્યું છે.
આ બાજુ વરસાદ જેવું છે Jammu kashmir બાજુ. હા, જમ્મુ આવી રહ્યું છે એવું લાગે છે.
Jammu kashmir ભાઈ, પીઓ ઠંડા ઠંડા.
Jammu kashmir ભાઈ ભાઈ, વાહ વાહ.
આ ગરમીમાં મરી જા, ઠંડુ કરે ને ઠંડામાં જો. હવે પાછું લાવવાના હું બે ગ્લાસ.
ઠંડામાં જો નહીં.
આહા, ફેરો ફેરો નહીં.
અરે ભાઈ
આ બાજુ કેવું છે ને જમ્મુ બાજુ કેવું છે?
કેમ ભાઈ, શાંતિ રાખો જરા, શાંતિથી પીઓ ભાઈ.
ગાઈસ, એવું લાગી રહ્યું છે કે જમ્મુ કાશ્મીરમાં આવી ગયા છે. બસ 15 કિલોમીટર બાકી છે, રાહ જોવો, પછી અમે પણ જમ્મુ કાશ્મીરમાં પહોંચી જશું.
ગાઈસ, અત્યારે 2 વાગી ગયા છે ને મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો છે. Jammu kashmir બાજુ જતા હતા ને વરસાદ ચાલુ થઈ ગયો છે, દેખો. ગાઈસ, વરસાદમાં ચા પીવાની બહુ સુકૂન મળે છે. એક બાજુ વરસાદ પડે છે અને બીજી બાજુ ચા પી રહ્યા છે અમે. તો ગાઈસ, વરસાદ રોકાઈ ગયો છે અને હવે જઈએ અમે આગળ તરફ, પણ પાછો આવે એવું લાગે છે. ચલો આગળ જઈએ, ચલો. અલ્યા કેમ કેમ, ચલો ચલો. ગાઈસ, અહીંયા થોડી જ વારમાં બહુ બધો વરસાદ થઈ ગયો. ત્યાં દેખો કેવું બધું પાણી ભરાઈ ગયું છે. ત્યાં પાણી બહાર કાઢે છે, એ પાણી બહાર કાઢે એટલે આરામ આરામથી જઈએ, શાંતિથી, કોઈ ઉતાવળ નથી આપણને જવાની. ગોબુભાઈ તો હાલી પડ્યા, પણ આપણે શાંતિથી જઈએ. આવા ડાબરામાં ક્યાંથી જવાનું? ગાઈસ, જમ્મુ અહીંયાથી 90 કિલોમીટર રહ્યું છે. ગાઈસ, અમે એક ભંડારામાં ઊભા રહી ગયા છે, સામે છે ત્યાં અમે હવે જમી લઈએ. અને અહીંયાથી જમ્મુની બોર્ડર 1 કિલોમીટર છે ને. તો ગાઈસ, મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે, જમી લઈએ. અને હવે અમને છેક સુધી જ ભંડારા બહુ બધા મળશે, હે ને. ગાઈસ, અત્યારના 4 વાગી ગયા છે, મસ્ત મજાનું જમી લીધું છે ને હવે જે જમ્મુ તરફ થોડી જ વારમાં આપણે પહોંચી જઈશું જમ્મુમાં. તો ફાઇનલી ગાઈસ, અમે પહોંચી ગયા છે જમ્મુમાં. ગાઈસ, શું નજારો છે જમ્મુનો. ગાઈસ, આમ એક વાત કહી દઉં તમને, હું આ જે બ્રિજ ઉપર જઉં છું ને એ બ્રિજથી પેલી બાજુ જઈશ ને તો અમારા જે જીઓના સિમ છે, વોડાફોનના સિમ છે, એ બધા બંધ થઈ જશે અને તમારે Jammu kashmirમાં નવું સિમ લેવું પડશે. ગાઈસ, આ એ બ્રિજ છે જ્યાં પછાડી પંજાબ લાગે છે અને પેલી બાજુ Jammu kashmir લાગે છે. અને આ દીદી આવ્યા છે અમારા માટે કંઈક નાસ્તો ને એવું લઈને આવ્યા છે અને પાણીની બોટલ ને એવું લઈને આવ્યા છે અમારા માટે, ત્રણો ભાઈઓ માટે.
મીઠા વાળા ખાવાના, સમોસા ચિરાગભાઈને ખાવાના.
હા, ઠીક હે. તો ચલો ગાઈસ, અમે આગળ તરફ જઈએ. અહીંયા છે ને પાકિસ્તાનની બોર્ડર છે અને ચલો અમે જઈએ. અને અમે ને છેક પંજાબમાંથી બોર્ડરે બોર્ડરે જ આવીએ છીએ, હે ને ચિરાગભાઈ?
હવે ભાઈ ચલો, બોર્ડર બોર્ડર નજીક જવાનું છે, જમ્મુ સુધી, વૈષ્ણોદેવી સુધી.
અને આપણે આગળ જઈને ચલો નવા સીમ કઢાવવા પડશે.
નવા સિમ, કેમ કે અહીંયાથી સિમ બંધ થઈ જશે ભાઈ, એટલે કોઈ અપડેટ બપડેટ મળે નહીં, કોલ બોલ કંઈ થાય નહીં. એટલા માટે અહીંથી ભાઈ બ્રિજની પેલી બાજુ જઈશું એટલે નવું સિમ લેવું પડશે.
ચલો કન્ટિન્યુ. તો ગાઈસ, મેં નવું સિમ લઈ લીધું છે જમ્મુ કાશ્મીરમાં, મારા નામનું પહેલી વાર લીધું છે. એને લીધે ગાઈસ અમે નીકળી ગયા છે ને બધાને હર હર મહાદેવ. ને અમારી સાથે આર્મી વાળાની ગાડી છે અમારી સેફટી માટે. ગાઈસ દેખો કેટલા બધા યાત્રાળુઓ જાય છે અમરનાથ. અમે બી એમની સાથે જઈ રહ્યા હતા પણ બહુ થાક લાગ્યો. દેખો ગાઈસ, કેટલા બધા ટુરિસ્ટ જાય છે અહીંયા. ગાઈસ, અમારે જ્યાં રોકાવાનું છે ભંડારો, ત્યાં અમે આવી ગયા છીએ. ગાઈઝ, અમે આ ભંડારામાં રોકાઈ ગયા છીએ. અમે પેલા સાથે નહીં ગયા, કેમ કે તે બહુ જ સ્પીડ પકડતા હતા ને એટલી સ્પીડ અમારામાં નથી, એટલે અમે અહીંયા રોકાઈ ગયા છે. એમને બહુ બધી ગાડીઓ જતી હતી, એટલી સ્પીડમાં જાય ને અમારી સ્પીડ એટલી નથી સાયકલની, કેમ કે સાયકલની સ્પીડ કેટલી હોય તમને ખબર જ હોય ને, વધારે ના હોય. એટલે અમે અહીંયા રોકાઈ ગયા છે. અમે સવારે વહેલા ઉઠીને જશું શાંતિથી. અહીંયા રોકાઈ ગયા છીએ અમે મસ્ત. હવે મસ્ત મજાના ફ્રેશ થઈ જઈએ, પછી જમી લઈશું. અહીંયા જમવાનું પણ છે. આવા ભંડારામાં રોકાયા છે અમે. બાય બાય ગાઈસ, મસ્ત મજાની ચા ને બિસ્કિટ આવી ગયા.
મસ્ત મજાની ચાય આવી ગઈ છે ભાઈ. ચાય ચાય એટલે ભાઈ સુકૂન. એ બી કોનું?
સુકૂન.
મારું ને જયબેનું સુકૂન.
સુકૂન.
એ મતલબ મેં ચાયનું નામ સુકૂન પાડ્યું, તમે શું પાડ્યું ચાયનું નામ?
સુકૂન.
બરાબર. ચિરાગભાઈ, તમારે બંકો.
તો ગાઈસ, અત્યારના 10 વાગી ગયા છે અને મસ્ત મજાનું જમી લીધું છે અને હવે સુવા કરે છે. હે, ગુડ નાઇટ.
Good night.
અને યુટ્યુબ ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે આપણી યાત્રાના 21 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે અને અમે પહોંચી ગયા છે જમ્મુમાં. હે ને?
જમ્મુમાં આજે એન્ટર થયા અને બહુ મસ્ત મજા આવવાની છે ભાઈ. નવા નવા વિડીયો, નવા નવા બ્લોગ આવશે જમ્મુ કાશ્મીરના, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ.
ચલો, ગુડ નાઇટ.